સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં હંમેશા બે મૂર્તિઓની વિશેષતા રહી છે. પહેલી વડતાલમાં રહેલી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ અને બીજી ગઢપુરમાં રહેલી શ્રી ગોપીનાથજી મહારાજની મૂર્તિ. ભક્તો, આ મૂર્તિઓમાં એટલું સામર્થ્ય છે કે કળિયુગમાં પણ રોજ ઘણા હરિભક્તોના દુઃખ દર્દ અને મનોકામના પૂર્ણ કરી ઘણા પરચા બતાવે છે. ગોપીનાથજી મહારાજની મૂર્તિના દર્શન તો ઘણા ભક્તોએ કર્યા હશે, પરંતુ તે મૂર્તિની પાંચ ચમત્કારિક વસ્તુઓ વિશે કોઈ જાણતું નથી. તો આવો ભક્તો, આપણે આજના વિડીયોમાં તેના વિશે જાણીએ. સ્વામિનારાયણ ભગવાન જ્યાં સુધી આ પૃથ્વી ઉપર મનુષ્ય દેહ ધરી રહ્યા હતા ત્યાં સુધી મોટા ભાગનો સમય તેઓ ગઢપુરમાં રહ્યા હતા. દાદા ખાચરનો દરબાર એક પ્રકારનું અક્ષરધામ જ છે કે જ્યાં સ્વયં પરબ્રહ્મ નિવાસ કરતા અને પાંચસો પરમહંસ સહિત ઘણા હરિભક્તો સાથે સભા કરતા. સ્વામિનારાયણ ભગવાને મુખ્યત્વે છ મંદિરોનું નિર્માણ પોતાના દેખરેખ હેઠળ કરાવ્યું હતું. તેમાં ગઢપુરમાં અતિ ભવ્ય મંદિર બનાવી તેમાં મૂર્તિઓની સ્થાપના કરી હતી. ગઢપુરના મંદિરમાં ગોપીનાથજી નામની મૂર્તિની સ્થાપના સ્વામિનારાયણ ભગવાને જાતે કરી હતી. ભક્તો, આ મૂર્તિઓમાં એટલું સામર્થ્ય છે કે જેની તુલના કોઈ પણ મૂર્તિ સમક્ષ કરી શકાતી નથી. ભક્તો, આ મૂર્તિની ચમત્કારી વસ્તુઓ વિશે વાત કરીએ તો આ મૂર્તિ બનાવવાનો પથ્થર આ પૃથ્વી ઉપરનો નથી. આ મૂર્તિ બનાવવાનો પથ્થર ઘેલા કાંઠે દિવ્ય મુક્તો મૂકીને અદૃશ્ય થઈ ગયા હતા. ભક્તો, આ મૂર્તિની બીજી વિશેષતા એ છે કે આ મૂર્તિ સ્વામિનારાયણ ભગવાનના અંગે અંગનું માપ લઈને બનાવવામાં આવી છે. કહેવાય છે કે સ્વામિનારાયણ ભગવાનનું અક્ષરધામમાં જે સ્વરૂપ છે તે વડતાલમાં હરિકૃષ્ણ મહારાજ રૂપે છે અને આ પૃથ્વી ઉપર તેમનું જે સ્વરૂપ હતું તે ગઢપુરમાં ગોપીનાથજી રૂપે છે. સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વી ઉપર મનુષ્ય દેહ ધરીને રહ્યા હતા તે વખતે કેવા લાગતા હશે તે કોઈને જોવું હોય તો ગઢપુરમાં રહેલી ગોપીનાથજી મહારાજની મૂર્તિના દર્શન કરજો. ભક્તો, આ ઉપરાંત આ મૂર્તિનું તેજ બસો વર્ષ પહેલા જેટલું હતું તેટલું જ અત્યારે પણ જોવા મળે છે. ભક્તો, કહેવાય છે કે ગોપીનાથજી મહારાજની મૂર્તિનું જો રોજ ધ્યાન કરવામાં આવે તો મૂર્તિ તત્કાળ સિદ્ધ થાય છે. માટે જે કોઈ હરિભક્તને ધ્યાન સિદ્ધ કરવાની ઈચ્છા હોય તેમણે ગોપીનાથજી મહારાજની મૂર્તિનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ.
ભક્તો, આ ઉપરાંત આખા વિશ્વમાં તમે રાધાકૃષ્ણની મૂર્તિ જોઈ હશે તો તમને કૃષ્ણ ભગવાનનું મુખ થોડું રાધાજી તરફ નમતું જોવા મળશે, જે રાધાકૃષ્ણની મૂર્તિના પ્રેમ સ્વરૂપ બતાવે છે. પણ ગોપીનાથજી મહારાજની મૂર્તિ તમને સીધી જોવા મળશે, જે બતાવે છે કે વૈષ્ણવ સંપ્રદાયમાં કૃષ્ણ અને રાધાનું સ્વરૂપ જે બતાવવામાં આવ્યું છે, જ્યારે ગોપીનાથજી મહારાજનું સ્વરૂપ તે અલગ જ છે. ભક્તો, જીવનમાં એકવાર આ મૂર્તિના મન ભરીને દર્શન કરજો અને પોતે આ મૂર્તિમાં કેટલું સામર્થ્ય છે તેનો પણ અનુભવ કરજો. ભક્તો, તમને આ મૂર્તિના વિશે કોઈ પ્રગટ અનુભવ થયો હોય અથવા તો તમારી કોઈ મનોકામના પૂર્ણ થઈ હોય તો અમને જરૂર જરૂર શેર કરજો. અમે આશા રાખીએ છીએ કે તમને આજનો વીડિયો જરૂર આ જરૂર પસંદ આવ્યો હશે. તો ભક્તો, આજનો વીડિયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.